એ ગોળો ગોડભાઈ, ગોળો અત્યારે ભાવ પૂછવા ગયો ને બજારમાં, પેલો તોબાનો ગોળો, તે દુકાનમાં મને બેહાય ના એટલા ભાવ ચડ્યા છે ગોળો ના.
હા, ઓહો.
એ વખત મને ઢાલ ચડાવી હતી ને ઢાલ પડાય એવું થાય છે આ વખત તો.
એટલે અત્યારે તો ગમે જેવો તમારો અવસર કરો ને, પણ ઘરના રૂપિયે જ કરાય, કોઈ નહીં ઢાલ લેવાની, નકર ઢાલ ટાલ પાડે.
હા, અને એ વખત હરક થાય છે કહેડો રે હાલ છે કે
હા, ફલાણો લઈને આવવાના છે, ઢેકણો લઈને આવવાના છે, આવું થાય. અને પછી આવડે કે આવે એટલે તો ટાલે પાડીને મેલે. પછી કે ફલાણો આલજે, ઓમ આલજે, બધા પાણી પૂછી પાછીનું કરીને એટલે પાછું એમાં વે થાય, પોકાતું નહીં.
હવ પોકાતું છે નહીં, પણ અમે છે ને નાગઈ કરવી છે.
એટલે
જમ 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 કર્યું કે પૂછો છું.
અરે આ વાલજી આવો, વાલજી આવો.
વાલજી,
આયો ને ભાઈ, જરા ગોડાલાલ આ પગ તો કે ભલા આદમી હું કરે કયો? હે
હા,
પગ ઉઠ્યું છે તમને?
હે,
પગ
ઓ ખાસો.
તમે નહીં, તમે નહીં ગોડાલાલ, તમે તો હકી યાર.
અરે હું જોઉં કે જોઉં, હું પેર પડે એમ કે
પણ તમે યાર જૂના માણસ કેવો બગો.
જોઈ લો, જોઈ લો,
રાગ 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 રાગ. એ નહીં કરવાનું એમ.
કેમ મને દુખાય છે યાર.
ઓહો,
વગડી ફરી દઉં એવું લાગે છે.
હા, ના ના, તઈ નાડજો.
બધા હા હા, તમારે શું થયું છે ખબર છે?
હા
આ થયું કશું નહીં, બેઠો માથ્યો છે ને એટલે તમે ડાક્ટરને બતાવશો, બરાબર?
હે, તમે નહીં કરો યાર.
ના ના, એટલે હું કરું પણ કવળું થાય. જો થાય હોત ને તો હું કઈ નાખો. જો પેલા વખત તમારે ઓગળી ઉતરીને તો મેં કરી આલી છે, પણ આ ખરા થોડો બેઠો મારશું એટલે ડાક્ટર પાસે પાટો બંધાવવો પડશે.
ઓવા કરી એવું છે
સારું ગોડભાઈ, તમે હું મારે જવું
પછી
હા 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 હા
છે તો હું જવું હો.
આરતી પછી તો ઈ જવું તારે.
હાચી. અને વધારે તેમ ના લેતા પાછા, બપોરે ગમે તે થાય ને તો રિક્ષા લઈને જજો અને પાટો બંધ થઈ જાય એટલે તમારે જલ્દી મટી જાય.
હા હા, કશું વાંધો. હા, તે હું ડોક્ટર પાસે જઉં. હા, આ તો કીધું પેલા જઈ આ દે ગોડાલાલ પહાડ વળી.
હા હા, ડોક્ટર પાસે તમારે આ જે ખરું ને, આ આટલો હોતો આવે આટલે, બરાબર?
હા હા હા, એટલે જ બેઠો છે.
હા
ઓઝો આવી ગયો છે, કરશો વાગ્યો પાછો કૂતરો હ પડે એટલે.
હા, હાસીને હાસીને ફરવા મેં કહો ઊભો થા જો
ઉભા ઊભો ઊભો કરજો મને. હા, રેડો.
જોઈને ફરતા હોય, પણ આ બધો દર્શન આપણે શું કરવાના હોય? અધર ડોળી ને અધર ડોળી ફરું છું.
હાય હાય, આ કહું છું લ્યા, રવા દ્યો, આ કોથરા ઉપરાવશો ને, અમુ ઉંમર થઈ અમારી, તોય જપતા નહીં છોકરા, બાફુ કરવા.
હા, આ ફોતરો બોતરો એક તો એરંડા કઢાઈ અને ભેગું કરવા રતા નહીં અને બધું મારા બોર્ડર નાખીને જોઈ છે. એક તો કંટાળો આવે છે. નાના હમ હમ જો ને
હા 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 બાપા,
નંજીભાઈ, ઓય પેલે હાથ પકડીને જો જો ઓમ કરીને.
હો બુધાલા, આ કોથરો ઉપાડતો તો ગવાનો ને શિકાર હું થયું, મસ્કાઈ ગયો કે હું થયું, તે પેલા ગોઠભાઈને બતાવવા દઉં છું.
હા, તે લાવો જો બેહો જોઈ લઈએ હેડો.
હમ ના રવા દેજો, તમે હમણાં કોઈક અવળું કરશો પાછા.
હા, તે ગોડભાઈને બતાવતા આવો તો.
ગોઠભાઈને બતાવતા હું. હો, ઓ આવું વર્તન.
હા, બતાવતા કોઈ ચિંતા નહીં, તે તારે ઈ બતાવો કોઈ બતાવો, હું ફરક પડવાનો છે કયો? તાને ઉતી જફાવો છે. હા, મારે મારું કોમ થાય.
શિબર હું થયું વેલા વેલા બાપા, હમુર તો પગ નહીં મુકાતો.
ઘર પાવડો શો નાખ્યો છે, જડતો નહીં. અને હા ભાઈ,
પડ્યો છે જોક તમે એક તો વેલા વેલા, એક તો આ પગ શીખબર હું લેવા આવ્યો છું ને તે વેલા વેલા હમુર તો પગ નહીં મુકાતો બાપા.
હા હું થયું પાછું વળી? હું થયું કે છે અંકલ?
આ પગની પોણી નહીં મિલાતી મને હમુરદી.
એમ કર, શું કરતી હતી આવું છું પાછું વળી?
મને હું ખબર, મને ખબર હોય તો તમને હું લેવા કહું.
હેડ આપણો દવાખાને હેડ, ઉપાડ લે, રિક્ષા બોલાવું તો જો ફોને શીખર ઢાળીએ ભૂલી ગયો, હું લઈને આવું ફોન.
દવા કોણ નહીં, મારે દવા કોણ નહીં જવું. પેલા ગોડાબાન ઘેર હું જઉં છું ને હું બતાવી આવું.
અલે ઈ ના જવાય, પછી વધારવા ગયો તો કરવાનું.
પણ નહીં કોઈ વાકન તમે માર મગજ ના ખાશો. જો કહું છું
બસ મને દવાખાનું ન પડે ને એટલે કે નહીં જાવું ભાઈ.
દવા કોણ હું નહીં જઉં, મને બીક લાગે છે. હું દવા કોણ અમૂર્તિ નહીં જઉં. પેલા ગોડાબાન ઘેર જઈને બતાવી આવું છું.
હા
પણ શીબર
અરે જો જવું હોય જા હો ભાઈ, પણ હોશ થઈ જા ફટ લે હેડ, કોમ છે ઘેર પાછું, અને મારે જવું છે પોણી વાળવા.
તમે ખેતરમાં જી આવો ને હું જઉં છું ગોડાબાન ઘેર. કોઈ હેરું બેરું તો નહીં કર્યું હોય કે?
હા રે અમે યાર આમ તને ખબર કે ઊંઘીએ છી કે હેડ કે તને ખબર પડે કે વાગ્યું કે હું છે?
આ અચાનક જ પગ એવું થઈ ગયું.
મારે પોણી વાળવા જવું છે, તું જો જવું હોય જા.
આ ગોડાબાન ઘેર જઈને આવું હું. બાપા
હું કહેતો તો કે પૂરા થોડા અત્યારે મેલો થાશી ગયો તામ પોફી ગયો. હું વાત કરું છું, બે બોરા આગા પાછા કરતા કરતા તો કીધું થોડા અધર ચડાવજો લે.
ગોડાબા ઘેર શોખ નહીં.
હો ઘેર છું.
ચાંદની બોઘા કરતી કરતી આવું છું. મેં કીધું હોય તો હોમાં આવું રસ્તામાં કયો. આ પગ જોજો લગીર, મન તો હમું તો પગ નહીં મેલાતો ગોડાબા.
કોડો પાતા હા કોડા પા
પણ હું લે હવે આટલી મજૂરી કરો છો કના ઓલે શી ખબર, આટલું ભેગું કરો છો ને એ જ ખબર પડતી નહીં. બોલો
આ ડોહો દો શું કરે કે
કરવું પડે હવે તાણ હું કરે કયો. આ પગ જોવો બરી મને હમુર તો પગ નહીં મુકાતો ને આ પોણી હજાર થઈ જઈએ ગોડાબા. હું કહું કયો હમુર તો કાલ હોજનું એવું છે. ગોડાબા જોજો બાપ, તમે તો એક તો મને તો પહેલા મહી નાખશો.
પડ્યું પડ્યું પડ્યું. હાય
પગ આ આઘું કરો બધું.
હારે તું ઘરમાં થાય ને મો હરખું કરીને આવો.
હાર ગોડાબા વેળા હતી હો, મારા ઘેર જઈને હજી ખેતરમાં જવાનું છે.
ઘરમાં થા. હરખી બે હરખી બે. આ બોરાઈ તો પગા તારી પેરીશ. હા લાય તને જોઈ લઉં. આપણો આઈ છે બાપડી બાયડી તે કે પગ દુખાય છે તે જોઈ લઉં. વળી પાછો કે મોન માગે છે, મોન માગે છે. તેલનું ડબલું શી કરી.
ઓ બાબા બચાવ કોઈ સાથ.
હા પણ તું હું કામ કરે છે? તું શાંતિ રાખ કે. પણ હું
આ કે છે મારા બાબા
પણ એમને મેં તને હું કીધું છે કહું
બચાવ કોઈ સાટલામાં.
પણ એ તો દુઃખ જો હતું
આગળ મારાથી
પણ એમ નહીં, તું કહેતો ખરી, પણ તને થયું જવું એ તો કે. હા,
આટલામાં કોઈ દેખાતું નહીં. મુકા ના કહું તમને શરમ આપી જોવા.
પણ દેખાવાની વાત બરોબર છે, પણ એમ નહીં કેવું તને કશું થયું
શું થયું ગોડભાઈ, શું થયું?
બુધાબા,
નહીં ભાઈ.
કેમ રો?
ઓને મારા આલો ને બાલો કે છે, હું પગ ચડાવવા આવી હતી બુધાબા, અને મારા પગ ના પગ મારા હાથ પકડ્યા.
ઇજ્જત ઉપર હાથ નાખ્યો?
ઓ
તારી છાટરી મોઢું.
નહીં પણ નહીં બુધા યાર, હું કશું નહીં કીધું કે નહીં કશું કર્યું યાર.
હા, ગેડા શરમ આપી જો. આ બાયડી હું કે છે? અલ્યા જલ્દી આવો લ્યા, આવો ગમો અનર્થ થઈ ગયો થા.
હા ભાઈ, અરે ગામમાં અંદર નહીં થયું યાર તમે.
બુધાબા કા ગોમને બોલાવો કુવાય.
પણ એમ નહીં, તું હું કામ મારી પથારી પેલા પેટી
બોલો આવો આવો.
શું થયું? શું થયું? બોલો ભાઈ,
ના કરવાનું કામ કર્યું છે આ ગોડિયાઈ ડોહાઈ આ બાયડી તો જો આપણો હું કે આપણો પેલા
શું થયું બેટા કે છે?
બા, મારો આલો ને બાલો આ બુધા આ ગોડા ભાઈ કે છે, મારો હાથ પકડે છે.
હા હા હા, આવા નાટક કરે છે, આવા નાટક કરે છે.
નહીં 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 નહીં, પણ નાટક નહીં નહીં થયો, નાટક જો થયો બધું.
હા,
હું તો યાર હું દર્દીઓનો વાત કરું છું,
તું કવ આવી હતી હોય કન
પગ ચડાવવા આવી હતી હું તો બા.
પગ સડાવવા આવી હતી ને તે.
ઇજ્જત ઉપર હાથ નાખાય, પગ જેની જેની બાયડીઓને પગ સડાવા. હા,
પણ એમ નહીં,
મને કઈ તું ઘરમાં જા બેટા, તું ઘરમાં જા એમ કઈ.
અરે
એક કોમ કરો, ના હોય તો બુધાલાલ હું જઉં ને ઈવન ઘરવાળાને મોકલું તે ઠારું પાડી લઈ જોઈ યાર, કાં તો લોસા પડશે હમણાં.
તમે હોય કૂટો એને બરાબર, હું હાલ જઈને બોલે.
તમે હોય રહો, હું જઈને આવું હાલ જ. હો હા.
હારું હારું બોલે જાઓ.
પણ નહીં કોઈનું
રોય નહીં,
મારી આબરૂ નું બુધા બા, મારી આબરૂ નું થાય.
કોઈનું પણ યાર હું નહીં, હું ખાલી દવા સોંપીને માલી તો પગાર કરતો હતો યાર.
પેલા તને આ બધું આના માટે શીખવાડ્યું છે તારા બાપ દાદા એટલે શીખવાડ્યું છે કે આવી રીતે જેની જેની બાયડીઓને પગ પેલું કરવા આવે એટલે તું આવી રીતે હાથ નાખે ઇજ્જત ઉપર. અરે
ગોમમાં મારા હું મોઢું બતાવવાનું બુધા?
આમ હું ઓર્યું મોઢું બતાવવા લાયક આ ખેલ કરું હું, પણ હું કહેવા તને તમારે જવું પડે તને
મને ખબર આખું ગોમ આવતું હતું તે હું કહું.
હા, હું થયું પાછું સડે કે નહીં પાડ્યું?
પગ સડે ને
એ તો ડાયરેક્ટ આવ્યો પાછો.
આવડું થયું છે. આ તો મારા તમને મોટા છો કહેવાય ના, બરાબર?
શેમ હું થયું બધા?
તમે તાનું કામ મેકલી દો છો એકલી ની યાર.
પણ એને ક્યાં હું સાળે આવું છું જઈને એકલી?
હજી તો ડાબડીઓ
હે,
પેલા ડોહાઈ છે ને ઇજ્જત ઉપર હાથ નાખ્યો ભાઈ.
ખોલી
હું કરી છે? હું કરી છે ગોડા પર?
પૂછો તમાર બાઈ
તમને ખબર નહીં પડતી? ખબર
મારા આલો ને બાલો કે છે હાથ પકડે.
પણ કહેતો તો તને કહું આય નહીં, તું આય નહીં. કેસ કરી દો, કેસ કરી દો કહું છું, કેસ કરી દો, કેસ
મારા બાયડીને ઘેર મેકલી દો, બાયડીને ઘેર મેકલી દો.
કરી દો.
અને આપણે આનું કોઈક નિરાકરણ લાવવું પડશે. તું રાગ રાગ જા બેટા.
ઘેર જજે.
હો, તું કોઈ કહેતી નહીં, પણ આ બધી જફા કોઈને કહેતી આબરૂ તો પાછી લાવી દઈએ
આબરૂનું.
આપણે તો આપણું તો આપણે હાલ આપણે કહેવાય તો દવાખાન જતા જોરાવા તો દવાખાન દાદા.
કે તે કરી.
મેં કશું નહીં કીધું.
આયા આયા નહીં ભાઈ આયા, બરાબર.
હા, આ બાજુ
પોલીસ કેસ કરવો છે.
પણ નહીં કરો,
અરે આ ઘેર જઈને આવ્યો હું અનામ.
પકડ્યું, પોલીસ કેસ કરી નાખી.
શું થયું કયો?
પણ એ નહીં કશું કીધું યાર.
તમારે શરમ આવે છે, શરમ આપી દો.
આ ના ચાલે તાને યાર, તમારી શરમ આપી જો બધાને સળાયો છો અને તમે બધા જો હોય ફટ લઈને પહેરી તો શરમ આપી. આ તમે ઓને ઓળખો છો? ઓના બાપ દાદાને ઓળખો છો? પેલા સેવા હતા એ તમને ખબર છે?
આખી જિંદગી યાદ કર્યું છે કે પણ આખી
તાણ હજી કોને આ તો તારી બાયડી હારી કહેવાય કે મોઢા કહી દીધું, એવી તો કેટલી બાયડીઓ કીધું નહીં
નહીં
હા, વાત
હોય.
નહીં, તમે જોવો ખાલી ટુંબો ચોપડી છે ને કશી જ કશું નહીં.
સાચી છે, વાત સાચી છે બુધાબા. તો ટૂંકું સોપરી છે કહું, સોપરી છે ખબર બાબા.
તું બંધ થા, તું તો ગયેલો છે એમ હેળો થયો છે.
નહીં
એમ કરો ભાઈ, પોલીસ કેસ ના કરવો હોય ને તો ગામમાંથી બહાર કાઢવાનો નિર્ણય લઈ લો.
બહાર જ, બહાર જ હું તો કહું લ્યો.
હા હા, બુધાબા એ હારું.
ગામની બહાર જ કાઢ નાખો ભાઈ.
હે
આજ પાછા આર્યો છે ને આપણા કુટુંબમાં કે આખા ગામમાં નહીં કોઈ વ્યવહાર ના અંગાત નહીં
હા,
પણ ભાઈ, પણ
કરવાનું.
બસ નાત બહાર
તમે બાયડીને પૂછો, મી નહીં ખોટું ખોટું
તને કીધું ને ભાઈ, તારા ઉસારા ભરીને જતો તું ગોમ બહાર, તું જોવું જ
કશું વાપરવું નહીં. હા હા,
ન પોલીસ કેસ કરો.
નહીં અમારા ગામમાં.
50,000 દંડ લઈ લે પેલો.
હું પૈસા નહીં લેવા,
હા, તાણે
આખા આખા ગામમાં બંધી કઈ નાખશે, કોના જોડી કોઈ સળાવા બળાવા જતા નહીં લ્યા.
બધી ગામ બહાર કાઢ નાખો. અલ્યા પણ બંધી કરવાની છોટી હવે ગામના બહાર મેળવાનો છે ને યાર.
હોય તાને, હોય તાને.
આ તો નહીં કોઈ ભૂલમાં જતું રહી યાર કેમ?
હા
એ તો હું રિક્ષામાં એક વાળી રિક્ષા મેકલું છું કે જ્વાર હતા ને એ બધા ફરી ફરી કોઈ બાયડી બાયડીને જવું નહીં વણ જોડી.
હા,
ગોડિયાથી,
બુધા બાપા, આપણો બુધા બાપા
સાવધાન
હા, ગોડિયાથી સાવધાન.
ઓન પાછળ આવવાનું
પણ ભાઈ મી હું ખોટું, મી વસ્તીનું સારું કર્યું.
તું બંધ થા.
મરી જશે.
મરી જાય.
અંગ્રેજી ઘડિયાળ અંગ્રેજી લે.
હા,
ઓ ભાઈ,
બુધા
પડી મારું મરતો નહીં શાંતિ હે સર.
પડ્યો ને?
બાયડીઓ ઉપર હાથ તાકે છે.
ઓને ગોમ બાર કાઢી મેલ લે અને આખા ગોમનો બૈરો
હું
ઓ ભાઈ ભરી
કોઈ બી ઉતરી જાય તમારા પાછળ આવશે, બરોબર?
તે તાર પછી મારા પણ આબુ ના આબુ તમારી મરજીની વાત
હા
ના, બુધાલાલ છે કા બધાને બુધાલાલ જોડે જ
છે, પણ આ ના રહો છો યાર.
હા હા,
જવાનું, એ એના જોડે જવાતો હશે.
અને આપણો તઈ મોર વૈસો માથા મારા, બરોબર? તે પેલી સ્થળ આવો પગ તઈ ઘેર, બરોબર? ઓન તો કાઢી મેલ લે.
એ એટલે હું આવ્યો છું. આ તો મોરવાઈ છું, મારે ગમે તે પણ મારે હું તારો મોરવાઈ, મારે હગી કહેવાય યાર.
ઓવા ઓવા,
કશું વાંધો નહીં, એને કહી દો ભાઈ ગામમાં બહાર નીકળી જાવ.
હા હા
યા હોજ ગામમાંથી બહાર જતા રહેજો, આ તમને કહી દીધું.
5 વાગ્યા સુધી ટાઈમ આલી દો. હેડો લઈને
હોસવા જાય.
હા, આ બોરા બોરા ભરી લઈ જજે પાછો.
ઉપર
હા,
સારું
6 વાગે દેખવાનો કટકા થયું પર લેડો રે.
સારું.
હાલો.
આ સારું કર્યામાં તો કેટલો દુઃખ છે. આમ કેટલું મેં સેવા કરી, વસ્તીની સેવા કરી, તો મને ભગવાનને સેવું કર્યું છે.
શિબર તડકો એ ચેટલો છે ને, આ બુધોભાઈ શિબર ચેટલા રહ્યા કઈ આવું છું આવું છું કરીને વેળા કરી. લાવ કે હેડો પર ખટકો રાખો.
લે બરોબર છે
હજી 200 રૂપિયા ઓછા બુધાબા.
લે લેજી પકડજે. પણ એક વસ્તુ કે કોઈને આ વાતની જાહેર ગમે તે થાય ને કરવાની, આ તો હું તારો મોરવાઈ છું ને એટલે બધું બરોબર છે.
હાય,
બધી મુઠ્ઠી લાખની રાખવાની
એટલે તો તને તમારું લાખ રૂપિયાનું કોમ કરું છું બુધાબા, ના કોઈ હું આવી કોઈ કોઈનો કોમ કરવા નહીં જતી. તમે શોખ
અને કોઈના જવાનું એ નહીં. આવું પાછું મારા વિશે કોઈ કરાવે તો પાછી કરતી ના પૈસા દોધથી. આ તો તું
ના બાપ, ના ના ના, આ તો આપણે તમે ઘરના છો એટલે ન ચો આ બધા ડખલા ચો કરવાના. આ તો પોચ પછી આવું ને વળી તમારું કોમે થાય.
અને હું ગમે તે પણ મોરવાઈ તારા કાલે રાતમાં કોમ પડે ફટ લઈને તો દોડીને આવવું પડે ફટ લઈને.
વાત સાચી. આ પેલા મને પીપીને આવું ને પા દાજો કર, મારે તમને બોલાવા થઈ તો અડધી રાતે આવો તમે.
હા, પણ આ વાત કોઈને ના જવી જો હાર જોતા.
ના ના જાય, કદી ના જાય હો બુધાબા, બીજી વાર જરૂર પડે તો કહેજો.
હા, કશું કોઈ ચિંતા નહીં.
હા એ હા
અમે તો પટી ગયો, કોટો હતો એ નીકળી ગયો.
એ હા.
હા,
ગામમાં કોટામાં કોટો એક જ કોટો હતો, ગોડીયો, પણ કાઢ્યા વગર રહ્યો નહીં. નાના નાખું ગોમ કે છે ના, મારો તો મને તો આબરૂની પથારી ફેવરી જાય છે કે તમારા પહાડ ના આવો તો ગોડા પહાડ જાઉં તો જો અમે ગોડિયા પહાડ તાને અમે બધો દોડીને, પણ અમુક પૈસાથી ચાર્જ લાગશે. પગ સળાવવાના 500 રૂપિયા, હાથ સળાવવાના 250 રૂપિયા, ઓગળી સળાવવાના 50 રૂપિયા, અલગ અલગ ચાર્જ લાગે છે. આમ ખબર નહીં ભાઈ, બુદ્ધિની અડી વાપરું છું બહુ.